સિહોરના ગુંદાળા નંદનવન સોસાયટી ખાતે રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા આયોજિત ભવ્ય ભીમ ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાવનગર જિલ્લાના સિહોર તાલુકામાં ગુંદાળામાં આવેલ નંદનવન સોસાયટીમાં ભવ્ય ભીમ ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કર્મચારીઓનું સન્માન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ દીપ પ્રાગટ્ય કરીને ભીમ ડાયરાનું આયોજન થયું હતું, જેમાં બહુજન સાહિત્યકાર વિશનભાઈ કાથડે ભીમ ભજનની રમઝટ બોલાવી હતી અને એવું પણ કહ્યું હતું કે ડોક્ટર ભીમરાવ આંબેડકર કોણ હતા અને સમાજ માટે હક અધિકાર અપાવ્યા હતા, સાથોસાથ સમાજને જાગૃત અને શિક્ષણ અને સમાજ એકતા સંગઠિતથી હળીમળીને રહે તેવી વિશેષ સમાજલક્ષી વાત કરવામાં આવી હતી, જેમાં ઉપસ્થિત શિહોર શહેરી તથા ગ્રામ્ય વિસ્તારોમાંથી બહુજન સમાજના લોકોની ખૂબ બહોળી સંખ્યામાં હાજરી રહી હતી. સિહોર પોલીસ સ્ટાફ તથા હોમગાર્ડ સ્ટાફ, તાલુકા મામલતદાર, નગરપાલિકા સહિતના અધિકારીઓની હાજરી રહી હતી. આ સંપૂર્ણ કાર્યક્રમને સફળ બનાવવા રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા તેમની ટીમે ખડે પગે જહેમત ઉઠાવી હતી અને સાંજે ભોજન સૌએ સાથે લીધું હતું અને આ કાર્યક્રમ સંપૂર્ણપણે સફળ થયો હતો. રિપોર્ટર વિપુલ ટીલાવત સાથે મુકેશ એસ કંટારિયા, ગારિયાધાર.